હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આઈટમ છે એટલે આપણે બનાવશું પંજરી. તેના માટે મેં એક કડાઈમાં 3થી 4 ચમચી ઘી ઉમેર્યું છે અને તેમાં મેં અહીંયા 6થી 7 બદામ લીધી છે, તે ઉમેરી દઈશું અને થોડીક વાર માટે સાતળી લઈશું. અને આવી રીતે આપણે ધીરે ધીરે એને સાતળી લઈશું. અને અહીંયા મેં બદામ, કાજુ અને દ્રાક્ષ લીધી છે, તેને આવી રીતે આપણે થોડીક વાર માટે સાતળી લઈશું. એટલે પંજરીમાં સ્વાદ પણ સરસ આવશે અને એકદમ ક્રિસ્પી આપણા ડ્રાયફ્રૂટ લાગશે. અને બદામ આપણી સતળાઈ ગઈ છે, કાઢી લઈશું. અને અહીંયા મેં કાજુ લીધા છે 6થી 7 નંગ, તે ઉમેરી દઈશું, તેને પણ સાતળી લઈશું. અને કાજુ સતળાઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈશું આવી રીતે. અને અહીંયા મેં દ્રાક્ષ લીધી છે પીળી, તે ઉમેરી દઈશું. અને દ્રાક્ષને બહુ સતળતા વાર નથી લાગતી, તરત ફૂલી જાય છે. જુઓ તમે, આવી રીતે ફૂલી જાય એટલે તરત આપણે કાઢી લઈશું. અને અહીંયા મેં આખા ધાણા લીધા છે, તે ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીક વાર માટે આવી રીતે સાતળી લઈશું. અને તમારી પાસે આવા ધાણા ન હોય તો તમે જે આપણે આખા ધાણાને આવી રીતે પાવડર પણ મળે છે તે લઈ લેવાનો, તેને પણ ઘીમાં થોડીક વાર શેકી લેવાનું. અહીંયા આપણા ધાણા પણ શેકાઈ ગયા છે, હવે કાઢી લઈશું. અને અહીંયા મેં જેટલું આપણે ધાણા લીધા છે તેટલું જ મેં આખું જીરું લીધું છે, તે ઉમેરી દઈશું અને તેને પણ આપણે સાતળી લઈશું. અને ગેસ ધીમો રાખવાનો. અને જીરાને બહુ થતા વાર નથી લાગતી, ફટાફટ સતળાઈ જાય છે, એટલે ઉતાવળ રાખવાની, ફટાફટ કાઢી લેવાનું આવી રીતે. અને અહીંયા મેં એક વાટકી મખાણા લીધા છે, તે ઉમેરી દઈશું. અને તમારી પાસે મખાણા ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તેને પણ આપણે થોડા ક્રિસ્પી તળી લઈશું. અને અહીંયા મખાણા પણ ક્રિસ્પી થઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. અને હવે આમાં પાછું આપણે 2 ચમચી ઘી ઉમેરશું અને તેમાં આપણે 2 ચમચી જેટલા ખસખસ ઉમેરશું. તેને પણ આપણે થોડીક વાર માટે આવી રીતે સાતળી લઈશું. અને ખસખસ સતળાઈ ગયા છે, તેમાં એક વાટકી મેં અહીંયા ટોપરું લીધું છે, તે ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીક વાર માટે આવી રીતે થવા દઈશું. અને ટોપરાની સુગંધ આવે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, આપણા ટોપરાનો સહેજ કલર બદલાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે ધાણા અને જીરું જે સાતેલું હતું તે ઉમેરી દઈશું. અને બદામ પણ ઉમેરી દઈશું અને કાજુ ઉમેરી દઈશું અને મખાના પણ ઉમેરી દઈશું અને થોડાક મખાના આપણે ઉપર ગાર્નિશિંગ માટે રાખશું. હવે આપણે એને ક્રશ કરી લઈશું. અહીંયા તમે જો, આવી રીતે મેં પાવડર કરી લીધો છે. તેને આપણે એક વાસણમાં લઈ લઈશું અને તેમાં ખસખસ અને ટોપરું ઉમેરી દઈશું અને આખા મખાણા જે આપણે રાખ્યા હતા તે લઈ લઈશું અને અહીંયા દ્રાક્ષ છે તે પણ ઉમેરી દઈશું અને અહીંયા સાકરનો પાવડર લીધો છે તે ઉમેરી દઈશું. અને તમારી પાસે ખાંડ હોય તો પણ તેને મિક્સરમાં તમે ક્રશ કરીને ઉમેરી શકો. અને અહીંયા મેં મિશ્રી લીધી છે તે ઉમેરી દઈશું. તેનો સ્વાદ સરસ આવે અને ભગવાનને આપણે મિશ્રી બહુ પસંદ હોય એટલે તે પણ આપણે ધરાઈ જાય. અને અહીંયા મેં થોડીક ખાંડ લીધી છે, અડધી ચમચી જેટલી, તેનો સ્વાદ પણ મોઢામાં સરસ આવે તે ઉમેરશું અને બધું આપણે મિક્સ કરી લઈશું. સુગંધ પણ એકદમ ટોપરાની બહુ સરસ આવે છે, આખા ધાણા જીરુની પણ. અને તમે કોઈ દિવસ આવી પંજરી ન બનાવી હોય તો એકવાર બનાવજો, બહુ સરસ બને છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી પંજરી તૈયાર છે. અને આજે આઠમ છે એટલે મેં બનાવી છે અને રાત્રે કાનાજીનો જન્મ થાય ત્યારે આપણે એનો ભોગ લગાવશું અને ઉપર આપણે તુલસી પાન ઉમેરી દઈશું. જુઓ તમે, સરસ બની છે. અને આજે પણ તમે બનાવજો અને તમારા કાનાજીને ભોગ લગાવજો આવી પંજરી બનાવી. અને મારી આ પંજરીની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.